અને હવે નજર કરીએ રાજ્યભરના સમાચારો પર, તો Rajkot માં વસંત માલવીયા બોગસ will મામલે ચાર આરોપી પૈકી કમલેશ જાનીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેનેટ મેમ્બરથી બરતરફ કરાયા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ મામલે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો, જે પગલે રાજ્ય સરકારના આદેશ બાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ દ્વારા કમલેશ જાનીને બરતરફ કરાયા છે. મહત્વપૂર્ણ છે કે કમલેશ જાની પીડી માલવિયા કોલેજના આચાર્ય પણ છે.
સરકારશ્રીના માર્ગદર્શન અને ટેકનિકલ અને લીગલ વિભાગ દ્વારાની જે કંઈ માહિતી હતી એના આધારે અમે એનું સેનેટ પદ અને બોર્ડ ઓફ સ્ટડીઝ કોમર્સ સદસ્ય તરીકે પણ એમને રદ કરવામાં આવ્યા છે અને એમની જે ગાઈડશીપ હતી એને પણ અત્યારે ફ્રીઝ કરી દેવામાં આવી છે. એટલે જે કંઈ તાત્કાલિક નિર્ણય લેવા પડે એ યુનિવર્સિટીના નિયમો અને સર્વિસ રૂલ્સ મુજબ અત્યારે લીધા છે.